હા, મંદિરે જઈને આવ્યો. ઓ બેટા, પાણી લાવજે.
લાવો પપ્પા. લો. મંદિરે જઈને આવ્યા પપ્પા?
હમ.
તમારા ભાઈ બનાવ્યા હતા પોપટભા ને બધા, તે કહેતા હતા કે તમને બગીચામાં જવાનું કીધું હો.
હા.
હા.
હારું, જઈએ હેડો.
હા, જઈ આવો એટલે કે હું રોધી કાઢું.
એ હા, રોધીને તૈયાર રાખો, હું આવું હો.
હા હા.
પોપટભાઈ, હું કોમ હતું, જઈ આવું.
આયા પપ્પા તમે જઈ પપ્પા?
હો, જઈને આયા.
હા, શું કીધું તે પોપટભાઈ?
એ તો મારા મિત્ર મંડળ છે ને રોજ ના સવારે વહેલા કસરત કરવા જવાનું.
હા. હા હા.
એ શરીર સારું રહે એટલા માટે.
તે આટલી ઠંડી તમે જવા, ઠંડી જેવી પડે આપણે તો.
હું જવું તો પડશે જ, કે મિત્ર મંડળે ગોઠવ્યું છે.
પણ આટલી ઠંડી ના જવાય હવે.
શરીર સારું રહે એટલા માટે જઈ આવશું.
હા, હેડો જજો. પણ સ્વેટર કાઢે, ટોપી કાઢે, ધાબળો તો મોજા બધું કાઢીને મૂકે તો બધું પહેરીને જવાનું તમારે.
હા, બધું પહેરીને જ જવું પડે ઠંડીનું.
હા, ઠંડી બહુ હોય એટલે પાછું શરદી ને થઈ જાય તો પાછું.
હોવે. હા હા, ખાઈ લો.
હવે તમે ખાઈ લો તમે. હા, હું આલું ખાવાનું. બેહવા પછી લો પા. લો. લો, ખાઈ લો. પપ્પા, કોઈ લેવો બીજું તમારે ખાવાનું?
ના, બસ આટલું.
હા, ખો તરે.
ખાવાની મજા આવી ગઈ હો બેટા.
હા, ભાઈઓ શાક નહીં.
હો, મજા આવી ગઈ. હા હા.
હો બેટા, કાલ તાર દેરોણી આવવાની છે.
હા, બોલો પપ્પા. હા હા.
એ બે જણ ચો રહો શાંતિથી,
હા, અમે રહેવું હો, બુનો જેવો જ રહેવું.
કોઈ કોઈ ઝઘડા નહીં કરવાના, આપણા ઘરની કોઈ વાત ના કરવી જોઈએ.
હા હા, અમે એ રીતે જ રહેવું હો, તમે ચિંતા ના કરતા.
હા, શાંતિથી રહેવાનું. હા,
એ હા. પપ્પા.
આવી જાઓ બેટા.
હો આય.
હા, કોઈ તકલીફ પડી નહીં ને આવતા?
ના ના, બસ મળી જતી ડાયરેક્ટ.
હા,
ભાભી ચો જોઈ પપ્પા તાર?
એ તો જ્યો પિયર ના.
પિયર જો ચાનો જઈ?
હોવે, સવારે જ જ્યો.
હા, તે એવા કીધું તું મેં કે રહેજો તમે.
એ વળી કે આવી એટલે હું જઉં.
તે ઈવન રહેવા ને ઈવન તો કાયમની ખબર જ છે કે હું આવું એટલે જતો જ રહી પિયર.
હા, ના ના, એ તો મેં કીધું હતું એટલા જ, એવું નહીં.
તમે નહીં કીધું હોય તો ઈવન જાતે જ જતો રહ્યો હશે. ખબર કે નેની બહુ આવશે એટલે બધું કામ કરશે ઘરનું, એટલે હું જતી રહું પિયર.
ના ના, એવું કોઈ ના હોય.
એવું ઈવન તો આ તમે જ મોઢા ચડાયા ઈવન તાર બધું હારું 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 કહીને તમે તો ડ્રેસે પહેરવા દો હોય ઈવન, બધું એ છૂટા લે ઈવન.
મોબાઈલ કહો બે જણા ભેગા થાય ઝઘડા ના થાય એટલા માટે જવા દીધો.
ઝઘડા ના થઈ.
સુખ શાંતિ કોમ કરે જવાનું બે જણા. હા, ઓ બેટા, રોધ્યું?
રોધ્યું.
ભાઈબંધ જોડે જઈને આવ્યો, ભૂખ લાગી છે બરોબર નહીં.
હા, લો ખાઈ લો.
ના ના,
આપણે લાવો પથરવાનું બેહો.
મારા લાવવું પડશે.
ઓવો લાવો. અને રોધ્યું નહીં હો મીએ કાલની આ રોટલી.
તો આ પાથરવાનું બધું મારા કરવાનું હોય.
ઓ પાથરો ખાવું હોય તો પાથરવું જ પડે ને.
આ પેલી વહુ તો મને કેવું બધું કરી આલતી.
હાલો, એ તો તમે બહુ સારી બહુ લો. આ કાલની રોટલી ને ડુંગળી મેં રોધ્યું નહીં, અંદર લોટ નતો ઘરમાં, દળું નહીં દળાયું અને એમને એમ જતો રહી.
ચમ કાલની આજ રોધી નહીં? એ તમારે કરવું પડે બધું.
તે તો હું હજુ આજ આવી હું હજુ દળણ બળણ ચો કરું?
હા, પેલી વહુ તો મને ગરમ ગરમ શું ખાવાની આલતી, ના તો મને તો હું ભાવ આવું બધું.
એ તો ખાવું પડે ત્યાં હતા ગયડા ત્યાં હવે ને હવા થઈ બધું હારું હારું ખાવાના.
દોતે પડી જાય, ડુંગળી છે ખાવાની મારે હવે.
જે આ લે ખાઈ લેવાનું હોય, ખાઈ લો તમે ત્યાં બોલ્યા વગર.
હારડો એવું જ કરશું તાર.
બહુને મોકલી દીધો હોય ને હવે પાછો અમારા જોડે કામ કરાવો બધું.
ખાઈ રહ્યો હું તો.
લો, ચમ ખાધું નહીં? આજ તો અમારા હાથનું આ ના ભાઈ યાર ખાવાનું.
આવું ભાવ ખાવાનું ઠંડુ.
લો કરું. હા, ડોહલા તો ગયડા થયા હૈડા થયા, ખાવાનું એ નહીં ઉતરતું.
લો,
આવો કેવું જોવા યુવાન તારવા. આ ખાઈને ગોદડીએ લીધી હે, મારા માટે રાખી મૂકી રાખી ગોદડી.
તમારે જ લેવાનું હોય બધું તા.
લો, અમારે તો નવરું થવાનું જ નહીં. હા, તો બાજુવાળા ઘેર બેહવા જવું હો.
સારું જો, સારું
હા, હોજી આયે મોડું થાય કહેતા ના પહા.
સારું જો, બાજુ સારી વાતો કરજો પાવ.
હો જવું. હારું.
હાય, તો કંટાળ્યા બહુ આજ આવી તોય. લ્યો, ખાવાનું ઠંડુ હાલ શું કરવાનું, એવું ભાવતું છે? હા, તો પેલી મોટી બહુ સારી હતી બાપડી, ગરમ ગરમ ખાવાનું હાલતી ને જેવું મસ્ત ગોદડું પાથરીને ખાવા હાલતી. આ તો આ બધું મારા હાથે કરવાનું. પેલી બહુ ડ્રેસ પહેરતી પણ સારી હતી બાપડી, બોલવા ચાલવામાં શું મર્યાદા આમ હાલતી મસ્ત. અને આ તો આટલું તોણી ગુણ તો શું કરવાનું, મર્યાદા તો છે નહીં બોલવામાં કોઈ. ડોહો કંઈ બોલાવી શું કરવાનું આવે એવો.
જુઓ મિત્રો, આ વિડીયો માત્ર એક મનોરંજન માટે છે. એમાં જે છે એ એક ડ્રેસવાળી વહુ અને બીજી સાડી પહેરે છે એ વહુ છે. એમાં એવું છે કે જે ડ્રેસવાળી વહુ છે એ એના સસરાને સારું રાખે છે અને લાજ કાઢે છે, એને બિલકુલ વિવેક નથી હોતો બોલવાનો. તો આપણે લાજ કાઢીએ તો આપણી મર્યાદામાં રહેવું પડે અને જેવું તેવું સસરાને ના બોલે, વડીલોની ઇજ્જત કરવી પડે આપણે.
જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.